હમ એની માટે તમે જમીન માં ધસી ગયા હમ આપડે તો ક્યાં ભોયા તા ભાઈ હું યાર તમને એક ઉદાહરણ દઉં છું તમારી વાતે હું તમને તમે તમારી માથે ઓઢો હું એક તમને ઉદાહરણ દઉં છું ભાઈ એટ્રોસિટી નો કેસ થયો એમાં તમે બોલ્યા છો પણ એ બોલ્યા પછી એનો ના શું કામ કરો કર્યો બોલી ગયા એની સામે તો તમે જામીન દીધા હું આવું હવે નહીં કરું જામીન છે ને કે હું જે બોલી ગયો મારી ભૂલ ભૂલ એના હું હવે આવી નહીં નમસ્કાર મિત્રો તમે જોઈ રહ્યા છો બી કેપી ન્યૂઝ વન આજે અમે લઈને આવ્યા છીએ એક ચોંકાવનારો અને ચર્ચાસ્પદ ઓડિયો જ્યાં દીપક ચુડાસમા ફોન કરીને મનસુખ રાઠોડને કહે છે તમે આ વિડિયો ડિલીટ કરી નાખો આ વીડિયોના કારણે અમારી સમાજની બદનામી થાય છે પરંતુ અહીં મનસુખ રાઠોડ સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપે છે આ વીડિયો પર કેસ ચાલી રહ્યો છે એ પુરાવો છે પુરાવાનો નાશ હું કરી શકું નહીં અને આમ પણ હું કોઈનો વિડીયો ડિલીટ કરતો નથી બંને વચ્ચે થાય છે જોરદાર ચર્ચા આરોપ પ્રત્યારોપ સત્ય અને દબાણ વચ્ચેની ટક્કર તો આખરે ઓડિયોની સાચી હકીકત શું છે કોણ સાચું છે અને કોણ ખોટું આખો ઓડિયો સાંભળવા માટે વિડીયો અંત સુધી જુઓ પણ હવે તો પતી ગયું ને એ તો ચાલુ છે ને એને જમીન માંથી મુક્ત છે ને હા જમીન મળ્યા ને કોટડા માં જમીન લીધા બરાબર ક્યાં ગામ ના છે ભાઈ એ છે ડાકોરનો ડાકોર ડાકોર હ ના એ બરધિયા પકડ્યા હતા એમાંથી હતો ને અમારા જ ગામ વ્યક્તિ હતો અને અમારી જ નાઈટ હતો હ એને એમાં સિત્તેર હજાર નો વહીવટ કર્યો હતો અને એ અમારા ગામના આ વેડવા દેવી પૂજક આવે ને હમ એનું છે એ એ તો વાંધો નથી પણ દેવી પૂજક બોલે છે ને એટલે હા એટલે આપણે એને અમારા ગામનો હતો ને એટલે મેં ફરિયાદ આપી કે અમારા ગામના જે આ છે એની માથે ભદ્ર જે બોલવું એ ખોટું છે જેની સામે ધોરણસર કાર્યવાહી કરવી પડશે બરાબર તો વાંધો નહીં વિડીયો તો ઉઠાવી લેજો હવે અરે એના જામીન તમે પોલીસ સ્ટેશનમાં માંગો એટલે ને જામીન કોણે કોણ પીડ્યું છે એ હોય તો બરોબર છે પણ આ છે હોય તો તમે ઓલાઈન માં પણ હવે ખરાબ લાગે ને એમ અરે ઈ નથી આ હું તમને જે કઉ છું ને ઈ તમે ઓનલાઈન માં જોયે કોઈ વકીલ ને કયો ને કે એના જે કેસ નંબર એટલે ઈ ઓનલાઈનમાં બતાવે એનું નામ નાખો એટલે હા ઈ તો તમારી વાત થી હું સહમત છું સમજી ગયો ગાલો ભાઈ એની માટે ફરિયાદ થઈ ગઈ પણ હવે ઓડિયો જાહેર થયો એટલે જામીન દેવા પડ્યા હા કાઢી નાખો તો એ કેસ ઉડી જાય છે કેસ બોધો થઇ જાય તો ફરિયાદ તમારે પૂરી થઇ ગઈ ઈ જાહેર કર્યું ને એમાં છે એટલે જ ફરિયાદ કરી ઈ આપડે ઓડિયો કાઢી નાખ્યો તો ફરિયાદ કરવાની ક્યાં જરૂર હતી તમે જે અપશબ્દ બોલો ઈ ટેલેન્ટ છે તો ફરિયાદ આપી શકો એ ઓડિયો કાઢી નાખો અને એનો નાશ થઈ ગયો તો તમે ફરિયાદ નો આપી તમે કેવી રીતે સાબિત થઈ મેં ફરિયાદ કરી એના માટે કરી કે આ લિંક મારી ચેનલ ઉપર મેં જાહેર કરી અને એમાં જાહેર બોલે છે હા એ તો એના હામે જે ફોરણસર થવું એ ઓડિયો તમે ડિલેટ કરી નાખો તો એ ફરિયાદમાં છે તમે સા પુરવાર ના કરી શકો કોર્ટ ની અંદર કે સેમાય તો એને એમ કરાય કે ઓલું કેવાય ને પ્રાઇવેટ કરી નાખાય કારણ કે આ વિડીયો જોઈએ ને બે ત્રણ જગ્યા મને મોકલી ભલે મોકલો પણ એની ઉપર એક્શન લેવાના છે એટલે એ વિડીયો ડિલેટ કરો તમે નો નાશ કર્યો ગુનો દાખલ થાય સાહેબ તમારી બીજો ગુનો દાખલ થાય રેકોર્ડ નું નાશ કરવાનું કારણ હું તમે યુટ્યુબમાં ચડાવ્યો પછી એને કાઢવાનું કયો ક્યુ કન્ટમ હતું તમે પાછી ડિલીટ કરવાનું શું કન્ટમ એમ બોલ્યો એની માં તો કાયદો કામ કરે છે પણ હજી તો પછી આને હું છે દેવી પ્રદીપસો ને બધા ને એવું થાય કે આ હજી બોલે છે અને એ હજી બોલે છે એ તો એવિડન્સ છે સાહેબ એટ્રોસિટી માં જે તમે બોલી ગયા એ તો બોલી જ ગયા એની માં તમે જમીન માં ધસી ગયા હમ આપડે તો ક્યાં બોલ્યા તા ભાઈ હું યાર તમને એક ઉદાહરણ દઉં છું તમારી વાતે હું તમને તમે તમારી માથે ઓઢો હું એક તમને ઉદાહરણ દઉં છું ભાઈ એટ્રોસિટી નો કેસ થયો એમાં તમે બોલ્યા છો પણ એ બોલ્યા પછી એનો ના શું કામ કરો કર્યો બોલી ગયા એની સામે તો તમે જામીન દીધા ભાઈ હું આવું હવે નહીં કરું જામીન છે ના કે હું જે બોલી ગયો મારી ભૂલ થઈ એના હું સતર જામીન આપું છું હવે ભવિષ્યમાં આવી ભૂલ નહીં કરું પછી રેકોર્ડ હું કામ નાશ કરું એમ હા બરાબર છે આને હું પ્રાઇવેટ કરી નાશ નો કરો તો વાંધો નહીં પ્રાઇવેટ ન કરી શકો સાહેબ જાહેર એમાં તમે ફરિયાદમાં લખો છો કે મેં મારી યુટ્યુબ ચેનલ ઉપર ભલાણા પડદા પર્દાફાશ થતા જેની અંદર દેવીપૂજક સમાજ નું અપમાન કરતા જેની અમે મારી ધોરણસર થવા મારી ફરિયાદ આપું છું પછી તમે યુટ્યુબ માં જાહેર કર્યું પછી ડિલેટ શું કરવાનું કારણ શું હતું પણ તો હવે પાછું આ તો માનો અપમાન જ ગણાય ને અત્યારે તો જે સાંભળે છે બરાબર એ તમારી ઉપર એમ થાય કે મનસુખભાઈ આ સળાયવું છે તમે જાગૃત હોવા સતા તમે જી ચાલુ રાખ્યું છે મને મુ તો નથી સમજાય ભાઈ હું સમજી ગયો મે મે એવિડન્સ આપ્યા છે એની અમે તમને અરજી આપશો તો તમને તરત પોલીસ રેકર્ડ આપી દે કેમ કહી તો ઓનલાઈન હોય હા એ તો સમજાય ને ઓલે તમારે કોઈ જગ્યાએ રટડે છે તો તમે ફરિયાદ આપો એટલે તમને તમને પોલીસ કહેવાય ભાઈ આની અમે કાર્યવાહી થઈ ગઈ છે કાર્યવાહી થઈ ગઈ પણ એનો મતલબ એવો તો નથી કે ચાલુ ચાલુ રાખે હજી ચાલુ જ છે જો ને મેં આગળ જોયું ઈ ચાલુ છે ઈ તારીખ નું છે બીજો બીજો ઓડિયો ચડ્યો હોય ને એ તારીખ માં પાછો ભંગ કર્યો હોય તો એને કેવાય કે આને જાણી જોઈને પાછો ઉપયોગ કરવામાં આવ્યો એવું નથી ઈ જે આ વિડિયો છે મારે હતું મારે જે ઓલો ભાઈ મારે મેં લખ્યા અને લખાણું હતું મારાથી ભૂલ માં તો હરેશભાઈ કીધું હતું ભાઈ તમે આ વિડિયો ડિલીટ કરી નાખો તમે કીધું વાંધો નહીં ભાઈ સમાધાન થઇ જાય તો કે હા વાંધો નહીં સમાધાન થઈ જાય એટલે મેં ડિલીટ કરી નાખ્યું એને કહેવાથી ઈ તમે તો પછી તમે કર્યો ઈ તમારે એટલે તમારે એટલે ઈ તમારે ભોગવવાનો વારો આવ્યો તમે ડિલીટ શું કામ કર્યો એટલે આપણે તો હું તો સંબંધ નતો બગાડવાનો ને ભાઈ સંબંધની વાત પછીની છે પણ કાયદો તો તમે નાશ કર્યો ને એમ કહું છો એટલે તમારે પોલીસ એમાં ગુનો દાખલ કર્યો જો એમાં તમારી માથી કલમ લગાડી હમ પણ આપણે તો જો ઈ આપણે તો વિશ્વાસ એ હતા તમારી એફઆઈઆર માં તમારી એફઆઈઆર માં એમાં લખ્યું કે પછી વિડીયો ક્યાં હમ તો તમે કીધું મેં ડિલીટ કરી નાખ્યો ડિલીટ તો કેવાથી કર્યો ને આપણી પાસે રેકોર્ડિંગ એ પડ્યું ખાલી સાહેબ તમે નહીં સમજો ઈ પછી ખાનગી થઈ ગયું છે પછી રેકોર્ડિંગ ખાનગી છે ખાનગી છે ઈ જાહેર તમે નથી કરો એટલે એવિડન્સ માં ન આવે એ તો જાહેર મારે ફોન મારો એફએસએલ માં છે ને તો આગળ ફોન આવી જાય એટલે એ પડ્યું છે મારી પાસે સાહેબ તમે મારી વાત ને નથી સમજતા એ એટલે જે એફએસએલ માં લઈ ગયા એમ કહું છું પણ આ પણ તો એમાંય આઈ તો એને જોયું તો હશે ને કે ભાઈને કેવા દે રેકોર્ડિંગ તો કઈ દે છે ને એફએસએલ નહીં નહીં ઈ એફએસએલ માં ગયો પછી તો કબજે થઈ ગયો મોબાઈલ જ હા એફએસએલ માં પછી શું થાય ઈ કમજે થઈ ગયો મોબાઈલ હા પછી એમાં જે પુરાવા જોવે તો ખરા ને આ તો કેસ આલેત ત્યારે ને હા પણ તો કેસ કેટલા વર્ષ હાલે તો તો ઈ પોમ મોબાઈલ પૂરો થઈ એનું એનો કાઈ એકઈ દેતો ચાલુ નો હોય ઈ મોબાઈલ થી પછી થોડો ચાલુ હોય 20 વર્ષ ઉદી 15 વર્ષ કેસ પૂરો થઈ જાય ત્યાં લગન મોબાઈલ બેટરી કે બધું ચાલુ રહે મો પછી ઈ તો ભલે ને ચાલુ નો રે હા પણ ઈ તો ચાલુ ચાર્જિંગ કરે પાછું ઈ તો જાય ડેટા નો ના જાય ને ફોન માંથી કદે પચાસ વર્ષ કાઢે ઈ ડેટા તમારા મોબાઈલ માં છે હા તમે જાહેર કર્યું એની ફરિયાદ થઈ છે તમારા ડેટા છે એની ફરિયાદ નથી સમજાય ગયું પણ એમાં જે ઓફિશિયલ માં લેવાનો મતલબ શું થયો કે ભાઈ અમારે લેવાનો મતલબ ઈ થયો કે તમે ડિલીટ કર્યું એમાં કઈ છેડછાડ નથી કરી ને એમાં ખોટી છે હરેશભાઈ ને કેવાથી કર્યું છે પણ હરેશભાઈ ની તો ફરિયાદ છે પછી હરેશભાઈ કે કરવાનું ક્યારે રહ્યું હરેશભાઈ જાહેર કર્યું આ માણસે અમારી સમાજ ના અજુક તો લેખું

પછી તમે કહ્યું કે તમે ભાઈ હું એક્શન લ્યો છો એટલે મેન નો સવિતા બેન કીધું કે ભાઈ તમે શું કરી શકો પછી ફોન કર્યો મેં આય કે મનસુખભાઈ નો ફોન અમને આવ્યો હા બરાબર અને તમારે શું પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ વિશે તમને માહિતગાર કર્યા હતા એ છે હજી છે ને છે ને મને ખબર છે પણ પછી એવું કીધું મારે જે ઇન્ટેન્શન હું હતો સમજાવવાનો કે ભાઈ આ તમારા સમાજ ને મારા સમાજ ને આ સોસાયટી માં દેતા નથી તમે લખ્યું કે આટલી જ્ઞાતિ ને વાંધો છે હા હવે ઈ અમારી સમાજ ને તમે લખ્યું પછી એનો એવિડન્સ તમારી માં હતો નહી હતો ને નતો ઈ બેને એવું કીધું આને નથી રહેવા દેતા તો એ ફરિયાદ ન થાત

કે મેં નથી કીધું પણ ઓલોડીઓ એ કે છે કે આવડા ન હોવા જોઈએ હા એટલે એ તો તપસા વિષયમાં થઈ ગયું પણ એનો પુરવાર નો થયો એટલે એનો મતલબ એવો થઈ ગયો કે આ જાતિ ને તમે ઉશ્કેરી ને જાણીજો ને લખ્યું એટલે તમારી માંથી કેશે તમારી કે સારું નહી એમાં તમે હું હું છું મેં લખ્યું પછી મેં લખ્યું કે ભાઈ ફલાણો ભાઈ રહ્યો દેવી પૂજક ના આવી રીતે કે એ રેકોર્ડિંગ માં બોલે છે બોલે છે ભાઈ તો તો એ હજી એ ભાઈ જે બનાવ બન્યો હતો ને એના જે દર્શકો છે ને ત્યાં હજી મારી પાસે એવિડન્સ છે એના હજી એમ કે છે જયારે બનાવ હતો ત્યારે આ બધા સોસાયટી વાળા જે પટેલ છે એ આ રીતે બે સમાજ હડતુત કરતા હતા હજી કરે જ છે એ મારામાં બેન બોલે છે હમ

પણ એની અંદર અપશબ્દ હોય તો હામાનો હોય તો એમાં કાપી નાખી ક્લિક મારી જેટલી મિનિટ પછી તમને જે પોલીસ જયારે તમારી પૂછપરછ કરવામાં આવે ત્યારે તમારું કોલ રેકોર્ડિંગ કેટલી મિનિટ થી કેટલી મિનિટનું છે એ પછી મોબાઈલમાં એટલી સેકન્ડ નું એમાં છે હમ હંજા હા સમજાઈ ગયું એટલી સેકન્ડ નું એમાં છે ને એમાં જો કદાચ એક સેકન્ડ ઓછું આવ્યું તો એ ઓડિયો માં છેડછાડ કરવામાં આવી છે હું થયું હા બરાબર આજે હમણાં વેકરીયા વાળો બનાવ બન્યો હતો ને એમાં તારણ એ કીધું હતું કે હું દલિતો ને દૂધ હું પાણી દેતો નથી તો એમાં આખો કેસ રહ્યો ને મારા મારા મારી ઉપર હાલ્યો ઓલા એ કીધું કે મને ક્યાં કીધું તો કે તો મનસુખ ભાઈ ને કીધું છે કે હું દૂધ હું પાણી દેતો નથી તો મનસુખભાઈ ને કહેવામાં આવ્યું હું દલિત એનો એવિડન્સ હતો મેં કીધું કે ભાઈ આ એવિડન્સ છે એ ફલાણી સોનોગ્રા સોની કંપનીની ની પેન્ટ્રાઈવમાં એનું ઓરિજિનલ રેકોર્ડિંગ સાહેબને રજૂ કરું છું જેની અંદર કોઈ છેડછાડ કરેલો નથી ને અવાજ મારો પોતાનો છે એ હું સાબિત કરું છું આ ધોની અને ઈ હું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ આ અવાજ મારો પોતાનો છે એ આજ રોજ આપ સાહેબની સામે હું રજૂ કરી અને તરીકે મારો ઓડિયો ક્લિપ ફલાણી પેન આટલી મિનિટનો નો રજુ કરું છું જેમાં કોઈ છેડછાડ નથી તે હું આજ રોજ ખાતરી પૂર્વક રજૂ કરું છું હા એટલે એની એટ્રોસિટીમાં સિદ્ધાજીભાઈ ની ધરપકડ થઈ પણ ઈ ઓડિયોમાં એવું મેં કીધું હોય કે ભાઈ ઈ ઓડિયા ની અંદર ઈ વ્યક્તિ બોલતો તો કે મને પછી ખબર નથી રહી હમ કોની યારે વાત થઈ ગઈ છે એટલે એ વિટનેસ છે ઈ હોસ્ટેલ થયો હમ પુરાવા મળતો નથી કોની યારે વાત થઈ ગઈ મને ખબર નથી વાત થઈ છે બોલે છે પણ ઈ જ છે ઈ મને ખબર રહી નથી હમ એટલે શું શું તમે શું કામ મને ગરીબ માણસ એટલા બધા તોડા ઓછે તમે આખો દી તો બોલતા હોય મને સાંભળવાની મજા આવે છે ભાઈ શીખવા આમાં હું સાંભળવાની મજા આવે સાંભળવાની મજા આવે છે કે ગરીબ માણસ દુઃખ થાય ક્યાં સુધી પુગાડ્યું ભાઈ ઓલું ભેગા જોડે દાદા નો ફોન કર્યો ના નથી ભાઈ કર્યો હજી કેમ કે હું હમણાં છે ને રોજ આ રાતે જાઉં છું ને આખો દી સુતો રહું છું પાછો મારો ફોન એટલો ચાલુ રહે છે સાહેબ તમે મારી વાત નથી સમજ્યા કે એ એ રેકોર્ડિંગ મેં તમારામાં નાખ્યું ઓલા ભાઈનો ફોન આવ્યો હતો મેં ભાઈ એમ નાખ્યું હતું ગોવિંદ રાજાનો નહીં મારામાં નથી નાખ્યું તો હું તમારામાં એ કોણ શું નામ છે ગોવિંદભાઈ ઓલા શું નામ છે મધુભાઈ અરે ડોલર હા હા નામ છે કાકા નથી મીઠાપુર વાળાનું મને કંઈક નામ હતું પણ હવે મને ભૂલાઈ ગયું રેકોર્ડિંગ

એકા બીજા વિવાદ માં પાછા ન પડો ઈ વિચાર શ્રેણી માટે પ્રયત્ન કરવાનો છે હા તો કઈ વાંધો ભાઈ તમ એને નહીં સમજાણો મારે પ્રયત્ન કરવાનો છે કે ભાઈ ગેલા ભાઈ હોય કે ગેલા ભાઈ ના ભાઈ હોય કે ભલાણો ભાઈ કે દીકડો ભાઈ કે ભાઈ અમે દેવી પૂજક ના સમાજ માંથી ગોવિંદ રાજા છે પછી દીપક ભાઈ ચુડાસમા છે પછી આ લોકો આગેવાનો છે અમે રામોથી થી મનસુખ ભાઈ રાઠોડ એટલે આપણે સમાજ ના પાંચ આગેવાનો સાથે મળી અને મંદિરમાં જે એકા બીજા જતા હોય તો એકા બીજા ની ભાવના તૂટે નહીં અને એકા બીજા ભાઈચારો જળવાઈ રે તો સાથે બે ચા પાણી પી અને આનો સુખદ અંત આવે એવો પ્રયત્ન કરવા માટે અમે તમને મળ્યા છીએ બરાબર કરી નાખો એવું નથી કેતા ના ના બરોબર પ્રયત્ન કરી કે તમે જો તમારી એકા ને સુખદ હોય તમારો વેર વેર ભાવ હોય અને સમાન ધર્મ સમજતા હો તો કોઈ દી ગામ ની અંદર વિવાદ નો રાખવો જોઈએ એવું અમે તમને વિનંતી કરી છે વિનંતી કેમ કે આપડે એના ગામ માં જઈને એમનો એ કરી નાખે ના ના નો જ કેવાય ને કેમ કે આગેવાન તરીકે કોઈ માણસ પછી ભલે નાનો માણા હોય પણ એને આપણે વિનંતી કરી કેમ કે એના ગામનું છે એટલે આપણે એને મહાન એને મોટો બનાવવો પડે કેમ કે ભાઈ તું મોટો છો આપડે ત્યાં મોટા બની ને જઈ તો એનો મતલબ એવો થઈ ગયો કે આપડે અહમ છે આપડી વાણી મોટા વાળી તમારે માં આવવું તમારા ગામ આવું એટલે મારે કેવું પડે કે ભાઈ ખરેખર દીપક ચુડાસમા એક સારો ઉદ્દેશ અને કાર્યકર તરીકે સારો માણસ છે એના માટે અમે જાણી છીએ તે બદલ અમે આજે એનું ધન્યવાદના પાત્ર છે એવું અમે એને અભિનંદન આપીશી શું કામ કે તમારા ગામમાં આવ્યા તો અમારા તમને મોટા બનાવો પણ ન્યા આવીને મેં એમનું કહે ગાનું કઈ હાલતું નથી ના કોઈ ઓળખતું નથી

પણ દૃઢ વાણીમાં આ પુરાવો છે બંધાયેલો કાયદાની કાણીમાં કેસ ચાલી રહ્યો છે હકીકત લખાઈ ગઈ પુરાવાનો નાશ કરવો ગુનો બની જાય હું કોઈનો વીડિયો ડિલીટ કરતો નથી સત્યના રસ્તે ચાલી વિબરતો નથી બદનામીના નામે સત્ય દબાય નહીં ચીસ દબાવો તો ઇતિહાસ માફ નહીં એક તરફ સમાજ એક તરફ સત્ય વચ્ચે ઊભો અવાજ ન ડરે ન ઝૂકે ક્યાંય ચર્ચા ગરમ શબ્દો તીખા બન્યા ફોન પર બે વિચાર આમને સામને અથડાયા આ ઓડિયો નહીં આ સાક્ષી છે સમયની કે સત્યને દબાવવા કેટલી કોશિશ થઈ સાંભળો સમજો નિર્ણય તમારો છે ઇતિહાસ પૂછશે તમે કોની સાથે છો